સદગુરુ ગુરુ માતા સદગુરુજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આપણે આજે પ્રભુના દર્શન આ ચામડાની આંખે ન દેખાય, જ્ઞાન દ્રષ્ટિ વડે જ્ઞાન વિના લોકો પશુ પંક્ષી વગેરેમાં 84 લાખ જન્મના દુઃખ ભોગવા પડશે ભાઈઓ. તો પરમાત્માના દર્શન કરો વીરા. અને પરમાત્માએ મંદિર બનાવી રાખ્યું હોય, મંદિર તારું વિશ્વ રૂપાળું, મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જનહારા રે. પળ પળ તારા દર્શન થાય, દેખે દર્શન હારા રે. નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે. નીલ ગગનમાં મહિમા ગાતા, ચાંદો સૂરજ તારા રે. વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિ ગણ ધીરા રે. અવનીમાં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. અરે ભાઈઓ, ભગવાને આ મંદિર બનાવી રાખેલું છે, તેમાં આપણી ફરજ આવતી કામ કરીએ, એમાં આપણું ને જગતનું કલ્યાણ થાય. કયા મંદિરો બનાવીને મંદિરમાં જ મતલબ કે દીવા કરો ને દેવી દેવતાને પૂજો, એમાં શું કલ્યાણ થાય? પરમાત્મા અહીંયા હજરા હજુર છે, પછી શા માટે મતલબ કે જે છે ને જ્યાં ના ત્યાં દર્શન કરવા માટે જાવરા? સંપ્રદાયની જડ મૂર્તિઓથી દર્શન કરવાથી કોઈનું કાંઈ કલ્યાણ નથી થતું. દેવી દેવતાના ગુણ કર્મને સ્વભાવ જીવનમાં ઉતારો, બાકી કોઈ પણ દેવી દેવતાના દર્શનથી કાંઈ મતલબ ભલું ન થાય. પરમાત્માના દર્શન સિવાય કોઈનું કાંઈ કલ્યાણ થતું નથી. તો ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મિલે ના ભેદ, ગુરુ બિના સસય છૂટે નહીં, ભલે વાંચે ચારે વેદ. ભાઈ, ચાર વેદ તમને મોઢે આવડશે, પણ જ્યાં સુધી સદગુરુ નહીં કરો ત્યાં સુધી જ્ઞાન નહીં થાય. તો પૂરા સદગુરુ મળે ત્યારે મનુષ્યને શાન જ્ઞાન હાથેથી ભગવાનના આમ દર્શન કરાવે છે. ને સદગુરુ મનુષ્યને સવ આત્માનો અનુભવ કરાવે છે. સદગુરુના જ્ઞાન વિના મુક્તિનો અનુભવ થતો નથી.
ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને કહે છે કે હે જે અર્જુન, જે ઈચ્છાઓ વિષય ભોગની શાંત થઈ જાય છે, મનમાં પ્રેમ પ્રગટે છે અને ભય અને ક્રોધ છૂટી જાય છે, વેર અને ઈર્ષા છૂટી જાય છે અને હર્ષ અને શોક પણ છૂટી જાય છે, સુખ અને દુઃખ મનમાં લાગતું નથી અને ચેતના અને ધીરજ એ સ્થૂળ શરીરના જ્યારે વિકાર આમ છૂટી જાય છે, તે બહારની ઇન્દ્રિયોના વિકારો છૂટી જાય પછી ત્યારે આત્મા શુદ્ધ બની જાય છે ને ત્યારે જ્ઞાન પ્રાપ્તિ થાય છે ને જ્ઞાનથી કર્મોની પવિત્રતાનું જ્ઞાન થાય છે અને મનુષ્યનો ઈશ્વર સાથેનો સંબંધ જોડાઈ જાય છે. તો પરમાત્માનો સંબંધ જોડવો હોય તો જ્ઞાનથી સંબંધ જોડાય છે. તો હે પાર્થ, કદી તૃપ્ત ન થાય, સંતોષ ન થાય શકે એવો આ કામ અગ્નિ નિત્યનો દુશ્મન છે. તેથી જ્ઞાનીઓનું જ્ઞાન એનાથી ઢંકાઈ જાય છે. આ ગીતા અધ્યાય 3:39માં પુરાવો છે. તો ભાઈઓ, દરરોજનું કામ સુખ ભોગવવું પતિ પત્ની, તેનાથી પછી ભક્તિ નહીં થાય. નિયમમાં હોવો જોઈએ, મતલબ કે જે છે માસિકના 4 દી છોડીને, મતલબ કે જે છે ને 16મી રાત્રિની વચમાં 10 દિવસ, મતલબ કે સાંજના રાતના 10થી 12 વાગ્યાની વચ્ચે 10 દાડા જ સંસાર સુખ ભોગવવાનો છે એક મહિનાની અંદરમાં. તો તેથી જ્ઞાનીઓનું જ્ઞાન ઢંકાઈ જાય છે, યાદ રાખજો. તો હે પાર્થ, પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ જે કામ તે પણ મતલબ કે છે ભગવાન છે. નિયમમાં રાખશો તો એ કામ મતલબ કે ભગવાન છે. એ ગીતાના અધ્યાય 7 અને શ્લોક 11માં પુરાવો છે. છતાં કામ દરરોજનો નિયમમાં જોઈએ. જ્ઞાન વગર મોક્ષ પ્રાપ્ત થઈ શકે તેમ નથી. જેમ જળથી કાયા શુદ્ધ થાય છે તેમ સત વિચારથી મન શુદ્ધ થાય છે અને જ્ઞાનથી બુદ્ધિ શુદ્ધ થાય છે. મનનો સમય સંયમ એ તપ છે. તપથી જ જીવાત્માનું શુભ ભાવ જાગે છે. વ્યક્તિ સમયસર અને સંયમથી પ્રત્યક્ષ કાર્ય કરે છે તે સફળ થાય છે. શુદ્ધ ભાવ અને એકાગ્રતા. જુઓ, સત્ય શું છે? સત્યને ઈશ્વર કહેવાય છે અને ઈશ્વર ધ્યાનથી જ્ઞાન થાય છે. હવે જુઓ, એવું જ્ઞાન બુદ્ધિને સ્થિર કરાવે, મનની ચંચળતાને રોકે અને નર્મતા શીખવે અને મનુષ્યને મુક્તિના રસ્તાના પંથની યાત્રા બનાવે છે. અને શુદ્ધ જ્ઞાનથી જ આત્મા જ્યોતિના સહારે સારા રસ્તાના પંથના અજ્ઞાન કે અંધકાર દૂર કરાવે છે. તો જેમ સૂર્યપ્રકાશ વિના સર્વે પૃથ્વીમાં અંધકાર છે, તેમ પરમાત્મા સર્વ હોવા છતાં આપને જ્ઞાન ન હોવાના કારણે આપણા શરીરમાં અંધકાર રહેલ દેખાય છે. એ અંધકારને લીધે પરમાત્મા પોતાનામાં અને બહાર નજીક હોવા છતાં આપણને તેનો અનુભવ અનુભવી શકતા નથી. આ ગીતા અધ્યાય 13:16માં પુરાવો છે. પાસેમાં પાસે પરમાત્મા છે, પરંતુ સદગુરુનો કૃપાથી જ મનુષ્ય દિવ્ય જ્ઞાન અનુભવી કે તરત જ આર પાર અજવાળું પ્રકાશિત થઈ જાય છે. તેથી નિત્યનો અનુભવ થવાથી જ જ્ઞાન પ્રકાશ થાય છે. જ્ઞાનનો પ્રકાશ થાય, કાંઈક આમ દીવાન ગોળે લાઇટ ન થાય, જ્ઞાન થઈ જાય. જ્યારે સાધક આત્મા સાક્ષાત્કાર કરી લે છે ત્યારે જ્ઞાન અને જ્ઞાતા, દ્રષ્ટિ અને દ્રષ્ટા, વિચારક, વિચાર વગેરે વેર ઈર્ષા ભાવ તે બિલકુલ નાશ થઈ જાય છે. અને જ્યારે નાશ થાય ત્યારે જ જ્ઞાન સમજાણું કહેવાય. વેર ઈર્ષાઓ જેને સદગુરુના જ્ઞાનથી બીજું બધું જ જાણી અનુભવી લેવાય છે, તે દેખાતા સંસારના દોષથી દૂર થઈને નિરાકાર પ્રભુને અચળ અને અખંડ આનંદ છે, જે નિત્યનો આનંદ છે, તે મુક્ત છે. તે બધી જ ઈચ્છાઓ, આશા, ધારણા એક નિરાકારમાં જ સમાવે છે. ત્યારે જ્ઞાન અને જ્ઞાન પ્રગટનો અનુભવ થશે. અનુભવ વગર બધું એમ નકામું છે. છતાં અંધશ્રદ્ધાને લીધે મનુષ્યને સત્ય સમજાણું નથી. કરોડો માણસને સમજ્યા નથી, કારણ કે મંદિર મૂર્તિ જે પૂજવાનું વર્ષો જૂની અંધશ્રદ્ધા છે. તો જાણો કે અને હવે એને જાણો પરમાત્મા અને આવા અજ્ઞાનતાને છોડો. સદગુરુનો મત છે કે મનુષ્ય ગમે એટલી મૂર્તિ પૂજા કરે પણ તે મૂર્તિથી આત્મા જ્ઞાન નહીં મળે, કારણ કે મૂર્તિ તો યડે. ચેતન આત્મા પાસે જાઓ તો મતલબ જ્ઞાન થાય. ને મનુષ્ય ગમે એટલા તીર્થ, હજ, યાત્રા, વ્રત, ઉપાસના કરે કે ગમે તેટલા દાન કરે પણ આત્મા જ્ઞાન નહીં થાય. ગુરુ બિન કશું ન સૂજે નહીં, ભક્તિ મુક્તિ કો મૂળ, પથ્થર બોયા ખેત મેં ન થાય ફળ કે ફૂલ. અરે ખેતરમાં મતલબ કે જે છે પથરા વાવો તો પછી શું ફળ કે ફૂલ થાય? આ શરીર રૂપી ખેતર છે, એની માય લોકો મતલબ જે છે ને કામ ક્રોધ રૂપી પથરા નાખો તો આમાં શું લાભ થાય? આમાં સત્યના વિચાર નાખો, પરોપકારના વિચાર નાખો, પ્રેમ સદભાવના મતલબ વિચાર નાખો તો મતલબ કે જ્ઞાન થાય. તો જુઓ, મનુષ્યને જે બંધન છે તે સદગુરુની કૃપા વિના બંધન છૂટે એમ નથી. તો પહેલું શરીર અનાજથી બનેલ છે, તે અન્નમય કોષ કહેવાય છે. આ શરીરના લીધે જ જીવાત્મા ભૂલો કરે છે કે હું શરીર છું, હું 5 ફૂટવાળો છું, હું કાળો છું, હું ગોરો છું. આવું અજ્ઞાન અંધશ્રદ્ધાને લીધે મનુષ્ય માની લીધેલ છે. તે મનુષ્યને અનાજથી અન્નમય કોષમાં જીવાત્મા સ્થૂળ શરીરમાં બંધાયેલો છે. આ પહેલું બંધન છે. અને બીજું બંધન પ્રાણમય કોષ, જીવાત્મા પ્રાણની સાથે બંધાયેલો છે. ત્રીજું બંધન મનોમય કોષ વડે, એટલે કે મનની સાથે જીવાત્મા બંધાયેલો છે. કારણ કે જીવાત્માને મનને છોડી શકતો નથી, એક ક્ષણ છોડી શકતો નથી, પણ તે બંધન છે. અને ચોથું બંધન વિજ્ઞાનમય કોષ વડે જીવાત્મા બુદ્ધિની સાથે બંધાયેલો છે. અને પાંચમું બંધન આનંદમય કોષમાં જીવાત્મા વિશ્વની સાથે બંધાયેલો છે. આ પાંચ કોષને સદગુરુ પરમાત્માની કૃપા વિના જીવાત્મા છોડી શકતો નથી. આ પાંચ કોષ ચારે ખાણીમાં જીવમાં રહેલા છે. મનુષ્યમાં પાંચ કોષ રહેલા છે: અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. જો પશુ પક્ષી વગેરે એક એક વિષયથી મૃત્યુ થાય છે. શબ્દથી હરણ મતલબ કે મરે છે, સ્પર્શથી હાથી મરે છે, રૂપથી પતંગિયું મરે છે અને રસથી માછલું મરે છે અને ગંધથી ભમરો મરે છે. મનુષ્ય જુએ છે છતાં પાંચે વિષયોને છોડતો નથી. તેનાથી બચવાનો ઉપાય ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય. આ પાંચ નિયમ જીવનમાં ઉતારો. અને પરમાત્માને મહાકોષ કહેવાય છે, કારણ કે પરમાત્મામાં શબ્દ અને પદાર્થ બંને આવેલા છે. શબ્દના જ્ઞાનને બ્રહ્મકોષ કહેવાય છે અને પદાર્થોને સૃષ્ટિનો ભવકોષ કહેવાય છે. તો આ પહેલાં શબ્દ સાંભળશું તો જ્ઞાન જીવનમાં ઉતરશે, અને જ્ઞાન જીવનમાં ઉતરશે તો આ સૃષ્ટિના ભવકોષમાંથી, બંધનમાંથી મુક્ત થવાશે. તો અંતઃકરણની શુદ્ધિ, ચિત્તની એકાગ્રતાથી જ્ઞાન થાય છે. અને સાથે સાથે ગીતા અધ્યાય 9:26 મુજબનો સાત્વિક આહારથી જ થાય છે એકાગ્રતા. તો સાત્વિક મતલબ કે આહાર લેવો પડશે. અને જે ગીતા અધ્યાય 17:9થી 10 મુજબનો જે રજોગુણી આહાર અને તમોગુણી આહાર તે છોડી દેવો પડશે. અને શુદ્ધ આચરણથી, શુદ્ધ વિચારથી, શુદ્ધ કર્મથી અંતઃકરણ શુદ્ધ થાય છે.
તો અંતઃકરણ શુદ્ધ થવા માટે શ્વાસોશ્વાસ ચલાવવાના નથી, પણ ચાલતા શ્વાસ ઉપર ધ્યાન રાખવાનું છે અને છેલ્લે વધુ લક્ષ્ય નાભીમાં રાખવાનો છે. તો પરમાત્મા સર્વત્ર હાજર છે, સર્વવ્યાપક છે. જે સમયે આપણે તે પરમાત્મામય થવા ધારી એટલી જ વાર છે, તે દર્શન દેવા તૈયાર છે. પણ સૌને જાણ્યા વિના પરને જાણી શકાય નહીં. પર એટલે પરમાત્મા. વિચાર પરને જાણવાનો માર્ગ છે. ભાઈ, પરમાત્માને જાણવા વિના બધું એ નકામું છે. તો ધ્યાનથી સૌને જાણી શકાય છે, એટલે ધ્યાનથી આત્માને જાણી શકાય છે અને પરમાત્મામાં તમારી શ્રદ્ધા હંમેશા ટકી રહે. તે વિશ્વ બ્રહ્માંડને બનાવનાર પરમાત્મા છે. તે પરમાત્મા પ્રાપ્તિમાં વિવેક, પ્રેમ, ભાવ અને વૈરાગ અને જ્ઞાન, આ પાંચની જેટલી કિંમત છે તેટલા કર્મકાંડની કિંમત નથી. પરમાત્મા પ્રાપ્તિની તીવ્ર અભિલાષા થવાથી એક વિરંગના ઉત્પાદન થાય છે અને અનંત જન્મોના પાપને નાશ થઈ જાય છે. પરમાત્મા પ્રાપ્તિ કરાવી દે છે. એવા પરમાત્મા પ્રાપ્તિની તીવ્ર અભિલાષા ન થવાનું ખાસ કારણ શું છે કે લોકો સંસારિક સુખની ઈચ્છા, આશા અને ભોગમાં જ રહે છે. આપણે પરમાત્માના સિવાય બીજું કાંઈ પણ પ્રાપ્ત કરી શકતા જ નથી અને જો તે પ્રાપ્ત કરીશું તે બધું જ કાંઈ પણ પ્રાપ્ત કરીશું તે બધું જ કાંઈ પણ પ્રાપ્ત કર્યું જ નથી. કારણ કે સંસારમાં પરમાત્મા પ્રાપ્તિ કર્યા સિવાયનું જે સંસારની અંદરમાં જે આ કંઈ ભણવું કે જે કંઈ ધન કમાવવું, મિલકત વસાવવું, એ કશું એ કર્યું નથી. કારણ કે મર્યા પછી એ બધું અહીંયા જ રહી જાય અને પોતાને માટે એ નાશવંત છે. પણ પરમાત્મા તત્વનો અનુભવ ત્યારે જ થશે જ્યારે વિષય ભોગ, નિંદ્રા, હસી મજાક, જગતના જે પાખંડ, નાચવું, ગાવું, વિદેશી નકલ કરવી વગેરે ગમશે નહીં, ત્યારે પરમાત્મા તત્વનો અનુભવ થાય છે. વળી તત્વજ્ઞાન થવામાં કોઈ જન્મની જરૂર પડતી નથી. તીવ્ર અભિલાષા હોય તો એક જ મિનિટમાં મતલબ કે પરમાત્માના જ્ઞાન થઈ જાય છે. કારણ કે નિરાકાર તત્વ સદા સર્વદા આમ હજરા હજુર છે. અહીંયા મારો વાલો આમ ઠસ રસ ભર્યો છે, તો એ 14 બ્રહ્માંડમાં એ ભરેલો છે. તમે ગીતા અધ્યાય 13માના 16મા શ્લોકમાં વાંચો, તે બ્રહ્મભૂતોની અંદર પણ છે અને બહાર પણ છે. એ સાવ નજીકમાં નજીક છે અને દૂરમાં દૂર છે. એ સૂક્ષ્મ હોવાને જાણવાને જોવાને અસંભવ છે. એ થાવરમાં પણ છે અને જંગમમાં છે. તમે વાંચો એમાં. તો એ પરમાત્મા અહીંયા હાજર છે અને જ્યાં સુધી એ આપણે અસલી પરમાત્માનામાં પ્રેમ નથી, ત્યાં સુધી નાશવંત માયાના જ મોહ છે. ત્યાં સુધી ધ્યાનની સાધના કરવા છતાં પણ નિરાકાર પ્રભુમાં પ્રેમનો અનુભવ થશે જ નહીં. ભગવાનમાં અન્નમય કોષથી પરમાત્મા બધું જ આપે છે. ભગવાનમાં અનન્ય પ્રેમથી, એટલે આશા રાખ્યા વગર ભગવાનમાં પ્રેમ રાખશો તો ભગવાન બધું જ આપે છે અને આપેલી વસ્તુનો પરમાત્મા રક્ષણ પણ કરે છે. આ ગીતા અધ્યાય 9:22માં શ્લોકમાં પુરાવો છે. વળી બધા જ દુઃખો કેમ છૂટે છે? આધ્યાત્મિક જ્ઞાનથી બધા જ દુઃખો છૂટે છે. તે નિરાકાર પ્રભુ આધ્યાત્મિક શુદ્ધ જ્ઞાન ક્યારે આપે છે? તે સમાધિમાં આપે છે. તે સમાધિ કેમ પ્રાપ્ત થાય છે? તે સમાધિ સુધી પહોંચવા અષ્ટાંગ યોગની વિધિથી મન, ઇન્દ્રિયો અને કાબૂમાં રાખવી પડે છે. ત્યારે વૈરાગથી ભક્તિ થાય છે. વૈરાગનો અર્થ જાણો, જે વેર ઈર્ષા છોડી, સંસારના સુખો છોડી, જે ભોગની ઈચ્છાઓ છોડી અને માયા મૂકીને નિષ્કામ ભાવથી કર્તવ્ય કર્મને કરવાથી વૈરાગ થાય છે. આ જે આત્મા પરમાત્માની ઉપાસના કરવાથી બુદ્ધિ પવિત્ર થાય છે અને આનંદ આઠે પહોર પ્રાપ્ત થાય છે. આવો મારા વાલા, આઠે પહોર આનંદ લૂંટો. આત્માનું બળ વધે છે અને મનમાં ઉત્તમ સારા વિચાર થાય છે. પરિણામ તે મનુષ્યમાં ખરાબ કર્મ કરતો નથી અથવા તે ઓછા કરે છે. તો કયું કાર્ય સારું છે એ આપણે જાણીએ, એની ખબર કેમ પડશે તે જાણો. જે કોઈ પણ કર્મ કરતાં પહેલાં, કરતી વખતે, પછી મનમાં આનંદ, ઉત્સાહ ઉત્પાદન થાય છે, પ્રસન્નતા થાય છે, શાંતિ થાય છે, સંતોષ મળે છે અને વળી સાથે જેનાથી દેશનું, વ્યક્તિનું, પરિવારનું, સમાજનું સારું થાય છે તે કર્મને સારું માનવાનું છે. તો કયું કર્મ ખરાબ છે એની ખબર કેમ પડે છે તે જાણો. જે કોઈ કાર્ય પહેલાં કે કરતી વખતે કે કર્યા પછી મનમાં ભય, શંકા, લજ્જા, શરમ થાય છે અને સાથે જ જેનાથી પોતાને કે પરિવારને કે સમાજને, રાષ્ટ્રને નુકસાન થાય છે તે કર્મને ખરાબ સમજીને છોડી દેવા પોતાના કલ્યાણ માટે. તો આધ્યાત્મિક શુદ્ધ જ્ઞાન કેવી રીતે મળે છે તે જાણો અને એવો વિચાર કરીએ કે હું એક ચેતન તત્વ છું અને મન, ઇન્દ્રિયો અને શરીરનો સ્વામી છું. શરીર, મન, ઇન્દ્રિયો જડ છે. મારી ઈચ્છા અને પ્રયત્ન વગર શરીર, મન, ઇન્દ્રિયો પોતાની મેળે કાંઈ પણ કામ નથી કરી શકતી. હું મારી ઈચ્છાથી જ કામ કરવા ઈચ્છીશ તે જ કરીશ. જે કામ નથી કરવું તે નહીં કરું. હું જે વિચારીશ એવો જ દ્રઢ નિર્ણય કરીશ. મન, વાણી અને શરીરથી સાધનાથી સત્યકર્મનો વેપાર કરવાથી આધ્યાત્મિક શુદ્ધ જ્ઞાન વધે છે. તેવા જ્ઞાનીઓ બ્રાહ્મણોમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચંડાળમાં સમાન દ્રષ્ટિવાળા હોય છે. જેમનું મન આવા સમાન ભાવમાં સ્થિત થયું છે તેમણે અહીં જ જન્મ મરણરૂપી સંસારને જીત્યો છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 18થી 19માં પુરાવો છે. તો ભાઈ, સમદ્રષ્ટિ રાખો. તે યોગ ભ્રષ્ટ સાધક ફરી પુણ્યકર્મ કરવાવાળા લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહીને પછી પવિત્ર શ્રીમંતને ઘેર જન્મે છે. આવા બુદ્ધિમાન યોગીઓનો જે કુળમાં જે જન્મે છે, ખરેખર આ લોકમાં એવો જન્મ મળવો તે અતિ મુશ્કેલ છે. ગીતા અધ્યાય 6 શ્લોક 41થી 42માં પુરાવો છે. તે યોગી તપસ્વીઓથી વધુ સારો છે અને જ્ઞાનીઓથી પણ વધુ સારો છે અને અગ્નિહોત્રાદિ કર્મકાંડીઓથી પણ વધારે સારો છે. માટે હે પાર્થ, તું યોગી થા. ગીતા અધ્યાય 6:46માં પુરાવો છે. તો જેવું અન્ન તેવું મન, જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન. તો અનાજ, પુત્ર, પુષ્પ, ફળ, પાંદડાનો લીલો રસ લો, તેમાં મધ નાખીને લો, શાક લો કે ફળ લો કે ફણગાવીને કઠોળ કે અનાજ લો, તો મન ભક્તિમાં લાગે છે. ગીતા અધ્યાય 9:26 મુજબ પુરાવો છે. વળી તે સાથે ભેળું ચોળીને ખાવું જોઈએ. પાંડુ રાજાની સદગતિ માટે 20,000 વિદ્વાન બ્રાહ્મણોને ભોજન કરાયું, છતાં પાંડુ રાજાની સદગતિમાં નોળિયો સોના રૂપાનો ન થયો અને શંખ ન વાગ્યો, પણ એક જ ભગવાનનો ભક્ત ભેગું ચોળીને ખાધું તો નોળિયો સોના રૂપાનો થયો અને શંખ વાગ્યો અને પાંડુ રાજાની સદગતિ થઈ. તો રાજસૂય યજ્ઞમાં પુરાવો છે, પાના નંબર 309 મહાભારતમાં. તો જ્ઞાની પુરુષ એક જ જમે તો મતલબ કલ્યાણ થાય છે. તો ગીતા અધ્યાય 17:8-10 મુજબનું કડવું, અતિ ગરમ, વાસી, એઠું વગેરે ભોજન તામસી મનુષ્યને પ્રિય હોય છે. તે મનુષ્ય તમોગુણી વૃદ્ધિમાં મૃત્યુ પામે છે. તે મનુષ્ય પશુ, પક્ષી, થાવર એટલે ઝાડ વગેરેમાં જન્મે છે. ગીતા અધ્યાય 14:15માં આ પુરાવો છે. જે દેવોનો વ્રત કરનારા દેવોને પામે છે, પિતૃનું વ્રત કરનારા પિતૃને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને પ્રભુને પૂજનારા પ્રભુને પામે છે. આ ગીતા અધ્યાય 9:25માં પુરાવો છે. તો આમ કરવાથી તું શુભ અશુભ ફળમાં કર્મબંધનથી છૂટીને તું મુક્ત થઈને મને જ પામીશ. તો પ્રભુ સર્વે ભૂતોમાં સમાન છે. પ્રભુને કોઈથી ઈર્ષ્યા નથી કે પ્રિય નથી. તે પણ જેઓ પ્રભુને ભક્તિભાવથી ભજે છે તે પ્રભુમાં છે અને પ્રભુ પણ તેનામાં છે. ગીતા અધ્યાય 9:29માં પુરાવો છે. વળી અતિશય મોટા પાપી લોકો પણ બીજાઓને નહીં ભજતા અન્ય અન્ય ભાવે પ્રભુને જ ભજે છે, તેને શ્રેષ્ઠ માનવાના છે, કારણ કે ઉત્તમ શ્રદ્ધાવાળા થયા છે. ગીતા 9 અધ્યાય 30માં પુરાવો છે.
તે જલ્દી ધર્માત્મા થાય છે અને સાક્ષાત શાંતિ પામે છે. હે પાર્થ, તું નક્કી જાણજે કે પ્રભુનો ભક્ત કદી નાશ પામતો નથી. કેમ કે હે પાર્થ, ગમે તેવા પાપ યોનિવાળો હોય અથવા સ્ત્રીઓ, વેશ્ય કે શૂદ્ર હોય તો પણ શ્રદ્ધાથી પ્રભુને આશ્રય કરીને પરમ ગતિ પામે છે. તો પછી પવિત્ર બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ પરમ ગતિ પામે એમાં કહેવું શું? માટે ક્ષણભંગુર અને સુખ વગરના આ લોકને પામેલો તું મને ભજ, તું મારામાં જ મન રાખ, મારો ભક્ત થા તથા મને પૂજનારો થા અને મને નમસ્કાર કર. એ મારામાં અંતકરણને જોડી મારા પરાયણ થયેલો તું મને જ પામીશ. આ ગીતા અધ્યાય 9:31-34માં પુરાવો છે. બાકી પથ્થરની મૂર્તિને પૂજવાથી ફરી જન્મ થાય છે. આથી ફરી જન્મ ન આવે તે માટે સંન્યાસીએ એવી બહારની પૂજા છોડી પોતાના હૃદયમાં જ આત્માની પૂજા કર અને બધા જ સંકલ્પો છોડી પરમ સ્વરૂપને પામવું છે. મૈત્રી ઉપનિષદ પાના નંબર 67માં આ પુરાવો છે. તો દર્શન વિશે જાણો, જુઓ, નિરાકાર ભગવાન સૂક્ષ્મ છે, તે ચામડાની આંખે દેખાતા નથી. આપને સદગુરુના હાથના ઈશારા વડે શાંત થાય છે, શાંત જ્ઞાન થાય છે, ત્યારે નિરાકાર પ્રભુના જ્ઞાન પ્રકાશ થાય છે. તે નિરાકાર જેવો છે તેના નિરાકાર સ્વરૂપને જાણી તેના ગુણકર્મ સ્વભાવને જીવનમાં ઉતારવાથી સાચું દર્શન છે. બાકી સંપ્રદાયવાળા તો જ્ઞાનીઓને લોકોને જડ પથ્થરની સમાધિ કે મૂર્તિના જ દર્શન કરાવી અજ્ઞાની લોકોને ખોટી રીતે પોતાના સંપ્રદાયના વાડામાં પૂરે છે. બાકી બ્રહ્મજ્ઞાનીઓ તો સિંહ હોય છે, તે જડ પથ્થરની મૂર્તિના દર્શન સાચા માનતો નથી. જ્ઞાની જગતના રાજા, જ્ઞાની જંગલનો રાજા છે. જ્યાં જાય ત્યાં સારું સારું હોય તે જીવનમાં ઉતારે છે અને ખોટું છોડી દે છે. તો નિરાકારને જે ઓળખે છે તે એક પળમાં જ પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં રવિવારના મળે છે અમદાવાદમાં. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થઈને રહો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.